હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. હું Krishna Lakhani વડોદરાથી. તો આજે હું બનાવીશ પનીરની સબ્જી. તો હું તમારા માટે આજે નવી રેસીપી લઈને આવી છું, પનીરની સબ્જી. તો ચલો આજે આપણે બનાવીશું. ચલો તો આજે આપણે 10 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ પનીરની સબ્જી બનાવીશું અને એકદમ નવી અને સરળ રીતેથી ને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી, રેસ્ટોરન્ટ જેવી જ. તો ચલો આજે આપણે બનાવીશું પનીરની સબ્જી. તો ચલો આજે આપણે બનાવીશું પનીરની સબ્જી. 10 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ તૈયાર થાય એવી પનીરની સબ્જી. તો સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે 15થી 10 કળી લઈશું લસણની, એક મોટી ડુંગળી લીધી છે મેં સમારીને, એ આપણે લઈ લઈશું. હવે આ બધું આપણે ક્રશ કરી દઈશું. અને ટમેટાની ડુંગળી મેં તૈયાર કરેલી હતી, તો તૈયાર છે આપણી ટમેટાની અને લસણ ડુંગળીની ગ્રેવી. તો હવે આપણે એક લોયામાં 4 મોટી ચમચી તેલ મૂકશું ગરમ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મસાલા બધા તૈયાર કરી લેવાના. મારી ચેનલ ઉપર તમે નવા હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને રેસીપી ગમે તો લાઈક અને વધુમાં વધુ શેર કરી દેજો. તો વિડીયો છેલ્લે સુધી જોજો મારો તમે. તો સૌપ્રથમ આપણે તેમાં તેલમાં હિંગ નાખશું થોડી, અડધી ચમચી. હવે તેમાં આપણે ડુંગળી અને લસણની ગ્રેવી એડ કરી દઈશું અને એને આપણે સાતડી લેશું. ડુંગળી અને લસણની ગ્રેવીને બરાબર સાતળવાની છે, તો જ ગ્રેવીનું સ્ટ્રક્ચર બરાબર આવશે. તો આપણે એને હલાવી લેશું.
અને ડુંગળી અને લસણનો કાચો સ્વાદ ગ્રેવીમાંથી નીકળી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને સાતળવાની છે. હવે તમે જોઈ શકો છો કે ગ્રેવીનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. આપણે હળદરને પહેલાં એડ કરવાની નથી, ખાલી હિંગ જ આપણે એડ કરીશું તેલમાં. તો ગ્રેવી આપણી લસણ અને ડુંગળીની તૈયાર છે. હવે આપણે એમાં થોડીક જ હિંગ નાખશું અને હલાવી લેશું. હવે આપણે 2 ટમેટાની ગ્રેવી તૈયાર કરેલી હતી એ એમાં એડ કરી દેવાની છે અને બરાબરને ગ્રેવીને આપણે ચોળવશું. ધીમા ગેસ ઉપર જ ચોળવવાની છે. બની શકે તો તમે તેને ઉપર ડીશ ઢાંકીને પણ કરી શકો છો, એટલે ગ્રેવીના છાંટા આપને ના ઉડે, કારણ કે ગ્રેવી ચડતી વખતે ખૂબ આપને ઉડે છે. તમે જોઈ શકો છો કે આ રીતના આપને દાજી જવાય એવું થાય છે. તો હું ઢાંકી દઉં છું થોડીવાર, 2થી 3 મિનિટ માટે. હવે આપણે એક વાટકો લેવાનો છે. વાટકામાં આપણે સૌપ્રથમ કિચન કિંગ મસાલો મેં 1 ચમચી લીધો છે. 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આપણે લાલ મરચું લઈશું, થોડી આપણે હળદર એડ કરશું અને સ્વાદ અનુસાર એમાં આપણે મીઠું નાખશું. આ બધા મસાલામાં આપણે થોડું ધાણા જીરું નાખશું. હવે આપણે આ બધા મસાલામાં પાણી એડ કરશું. અડધી વાટકી જેટલું આપણે પાણી લઈશું. પાણીમાં મસાલા એડ કરવાના નથી, મસાલામાં જ પાણી એડ કરવાનું છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે આ રીતે હલાવીને તેની પેસ્ટ જેવું તૈયાર કરી લેવાનું છે. અને ખાસ તમે ધ્યાન રાખજો કે સબ્જીમાં આપણે મસાલો કોરો નાખવાનો નથી. જો તમે કોરા મસાલા એડ કરશો તો તે મસાલા બળી જશે અને સ્વાદમાં પણ મજા નહીં આવે આપને. તો આપણી ગ્રેવી હવે તૈયાર થવા આવી ગઈ છે થોડી. હવે આપણે આ મસાલાની ગ્રેવી છે તે એમાં એડ કરી દેવાની, જેથી કરીને મસાલા પણ કૂક થઈ જાય. અને હવે આપણે તેને હલાવી લેવાનું.
હવે આપણે આ બરાબર હલાવી લઈશું બધું. પંજાબી સબ્જીમાં આપણે એક જ ધ્યાન રાખવાનું હોય છે કે ગ્રેવી સરસ બનવી જોઈએ તો જ આપણો સબ્જીનો ટેસ્ટ સારો આવે છે, નહીંતર આપણે સબ્જીનો ટેસ્ટ સારો આવતો નથી. ફરી વખત આપણે તેને ઢાંકીને રાખી દઈશું. હવે મેં 100 ગ્રામ આ પનીર લીધું છે અમૂલનું. હવે એને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું થોડું પનીર, અને થોડું પનીર આપણે એને છીણી લઈશું. તમે નાખી શકો તો બધું પનીર છીણીને અને બધું પનીર ટુકડા કરીને નાખી શકો છો, તમારી ચોઈસ પ્રમાણે તમે કરી શકો છો. છીણેલું પનીર થોડું આપણે સબ્જીમાં નાખશું તો ગ્રેવીનો સ્ટ્રક્ચર સરસ આવશે અને ગ્રેવી થોડી ઘટ લાગશે, એટલે આપણે છીણેલું નાખીએ તો વધારે સારું. તો તમે જોઈ શકો છો કે હવે આપણી ગ્રેવીમાં તેલ ઉપર આવી ગયેલું છે અને આપણી ગ્રેવી તૈયાર છે. એકદમ સરસ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. પણ વિડીયો છેલ્લે સુધી જોજો, હજી આપણે તેમાં એડ કરવાની છે સિક્રેટ વસ્તુ, જેથી આપણે બહાર જેવો જ કલર આવશે સબ્જીમાં. તો ગ્રેવી આપણી તૈયાર છે, ઉપર તેલ એકદમ આવી ગયેલું છે અને મસ્ત આપણી ગ્રેવી બની ગઈ છે. તો હવે આપણે તેમાં ઘરની મલાઈ 2 ચમચી નાખશું, જે આપણે ઘરે બનાવેલી હોય એ જ મલાઈ એડ કરશું એમાં, દૂધની મલાઈ, અને આપણે એને હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે બહાર જેવો જ કલર આવી ગયો છે શાકનો. અને ફરી આપણે એને 2થી 5 મિનિટ માટે હલાવીને રાખશું. પંજાબી સબ્જી આપણે બનાવવા બેસીએ તો આપણે નિરાંતેથી જ બનાવવી પડે છે, ફટાફટ બનતી નથી. 5 મિનિટમાં ના બને સબ્જી, 10 મિનિટ તો મિનિમમ લાગે. તો તમે જોઈ શકો છો કે ફરી આપણે 2 મિનિટ પછી આપણી ગ્રેવી તૈયાર છે અને એકદમ બહાર જેવો જ કલર લાગે છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો ગ્રેવી બનાવવાની. હવે ધીમા ગેસ ઉપર જ આપણે ગ્રેવીને રાખશું અને પનીર આપણે એડ કરી દઈશું અને 2 મિનિટ આપણે ચડવા દઈશું, એટલે પનીરમાં ગ્રેવીનો ટેસ્ટ બેસી જાય.
એટલે 2 મિનિટ માટે આપણે હવે સાતડી લેશું. ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાની છે સબ્જીને. 2 મિનિટ પછી આપણે પનીર છીણેલું છે એ એમાં નાખી દેવાનું. છીણેલું પનીર પણ સારું લાગે છે. બાળકો જો પનીર ના ખાતા હોય તો બધું પનીર આપણે છીણીને જ નાખવાનું છે, પીસ કરીને નથી નાખવાનું, જેથી કરીને બાળકો પનીર ખાય. અને આપણે બધું આ હલાવી લેવાનું છે. હવે તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી રેસીપી તમને ગમે તો લાઈક અને વધુમાં વધુ શેર કરજો. હવે આપણે એને 2થી 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર જ ચડવા દેવાનું છે. હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે કલર પણ ખૂબ સરસ આવી ગયો છે અને તેલ પણ ઉપર આપને દેખાય છે. એટલે આપણી સબ્જી બનીને એકદમ તૈયાર છે. બહાર જેવો જ કલર અને ટેસ્ટમાં પણ બહાર જેવી જ. તો હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ઉપરથી આપણે ધાણા એડ કરશું. ડુંગળી અને પરાઠા જોડે આપણે એને સર્વ કરશું. તો આમાં આપણે જીરા પરાઠા લીધેલા છે સબ્જી જોડે, એ ખાવાની ખૂબ જ મજા આવે છે પંજાબી સબ્જી જોડે. તો જો પરાઠાની રેસીપી તમને જોઈતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો એકદમ નવી અને સરળ રીતે 10 મિનિટમાં ઇન્સ્ટન્ટ પનીર સબ્જીની રેસીપી તમને ગમી હોય તો લાઇક શેર કરજો. Thank you watching for my video.
Thank you watching for my video.